હાલો મિત્રો, જય માતાજી. આ છે અમારી વાડી અને અમે આવ્યા છીએ જીરું નીંદવા.
જો આ છે જીરું.
અને આ છે જીરુંનો ફાલ. જો હજી આવડું આવડું થયું છે. તમે કોણે આવ્યું જીરું એ જરા કોમેન્ટમાં કહી દેજો. મને જીરું નીંદતા જ નથી આવડતું, પણ શીખું છું મમ્મી આગળથી. મમ્મી, કેમ નીંદવાનું હોય બતાવો તો.
જો આમ નીંદવાનું.
તમે નીંદો પછી હું નીંદું.
હા, હવે જો આમ
એટલે જીરું લેવાનું, ખડ લેવાનું?
ખડ લેવાનું.
કે મને એમ થાય કે જીરું, બધા એમ કે જીરું નીંદવાનું, તો મને એમ થાય કે જીરું નીંદવાની છે.
પાછા ફરે.
આમાં જોઈને
એમ જ રસ્તો રસ્તો આવડી ગયો પણ કોઈ દી કામ નથી કર્યું પણ આવડી ગયું.
શીખવું હોય એટલે આવડી જાય.
હા, શીખવું હોય તો આવડી જાય. મસ્ત આવડે, નંબર વન.